તો ફાઇનલી આપણે મુહૂર્ત કરી દીધું ભીહું બાંધવા. કોપીરાઇટ ન આવવું જોઈએ હો લોગમાં.
હા, કોપીરાઇટ નહીં આવે.
આવડીને માથું ઓરવતા નથી આવડતું હે? હાલો તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો નારાયણ દાયરા ને કેમ છો બધા મજામાં ને? તો અટાણે 7:30 થી 7:45 જેવું થઈ ગયું ને મેં મારું કામ કરી લીધું. વાહિંદા થઈ ગયા મારે અને ભીહુને જે નાખવાનું બાકી છે તો એ ફૂલગર નાખી દે હે. ને કાલે થાંભલા હાજી ઢારિયા બાંધવાની વાત થતી હતી, કાલે સાંજે દિયાતમાં મોડા મોડા થાંભલા બદલાવ્યા, પછી પાછી બધી એને ખીજડાની હેઠ બાંધી દીધી ને વાહિંદા ખીજડા હેઠ જ નાખવાના હતા. ને આ બાજુ તો બધા થાંભલા ને એ બધું ઉપાડી લીધું ને ઢારિયામાં વહી ગયું. ને પછી સાંજે ન બાંધ્યું કઈ ઢારિયામાં કે પેલી વાર છે આપણે બાંધીએ ને નહીં ને રાતે તોડાવે તો, એટલે અટાણે મોડો મોડો તડકો થાય ને એટલે ઢારિયામાં જવા દે હું, એટલે આખો દી થાય ને તો એની ખબર પડી જાય. પાછા સે થાંભલા નવરા નથી કે જે ભાઈ આવવાના છે ને ગમાણું કરવા, નવરા નથી, નકર તો ગમાણું જ કરવાની હતી ડાયરેક્ટ સીધી. ને કોઈ પાડ્યું નો ને એને બધી નો મરો છે. આ તો આખી રાત બિસાડી ટાઈટ જ મૂકીશ. આ ભાવનગર વાળી અટાણ તો ઓગાના બટાકા વારે જો ઊભી થઈ ગઈ. ફુલગર જાય દૂધ મૂકવા. હવે હવે તિરુભાઈ મૂકી આવી છે. હવે આ બધું પાણાનું ને એ બધું કામ વધી ગયું. આ બાજુ પાણા છે, પછી ખીજડાનો ઓટો હે ને એ પણ બધોય ઠાકો સણી લેવું, કારણ કે આ ભીહું છે ને આ જાત રહેવા ન દે. આડાવડું ઢાંઢા મારી મારીને હાવ ખીજડાના ઓટાને નેકરો કરી નાખ્યો. આ ઝીણકો હતો ને રૂપારો મેં આ ખીજડાને મોટો કર્યો. પણ શું કરવું કે સાયો નતો એટલે આ ખીજડાનો સાયો એમ કે બહુ હતો, એટલે પછી અહીંયા જ બાંધતા બધી ભીહું ને ઉનાળામાં.
રામ રામ ને સીતારામ મિત્રોને બધાને. તો હીરામણ છે તૈયાર થઈ ગયો, તો હીરાવી લઈએ. ઢોરને નખાઈ ગયું, બધું કામ થઈ ગયું.
આજ ફેરવવાના પ્રોગ્રામ છે આજે, ઢારિયામાં જવા દેવાના 10 વાગે. ઢારિયામાં ફેરવી નાખીએ ઢોરને. પાણી ચાલુ છે.
હજી તો ખીલા ખોડીએ, નકર તો થાંભલા ક્યાંય લઈને જાય.
હા, કટકા ખોડ દઉં ને એક એક, નકર થાંભલાઈ જાય ભેરા.
હાલો બધા હીરામણ કરવા, હીરામણ કરી લઈ. પછી હજી થોડાક ઠામ હે તે ઠામ વિસર્યું. ને દહીં, મીઠું ને ચટણી રોટલી સોપડીને ખાઈ લેવાની. ગુંદ પાક રહ્યો થોડોક, હવે જાજો છે નહીં.
એ ગુંદ પાક ખવાય ને તો.
ખવાઈ ગયો.
કાયમ નથી બધે ત્રણે ટાણા.
નીતિને કીધું, માં પાછો મને બનાવી દીજે. નીતિને તો બહુ ભાવે. લઈ લ્યો, ખાઈ. હાલો તો વાગ્યા અટાણે 10 ને 10માં 10 મિનિટની વાર છે. હીરામણ કરી લીધું. હીરામણ કરીને થોડાક ઠામ હતા તે ઠામ વિસર્યા માદી કરીએ. ને આ છે બખાઈ. ફુલગર પાણી વારતા હે ને તે ક્યાંક પણ કાતરી આડી આવી હતી ઉતારી. થોડાક લઈ આવ્યા, બે ચાર હશે, જાજા નથી. એટલે કાંધીએ મૂક્યા હતા અને અમે હીરામણ કરીને ઊંસા નીચે મૂકતી હતી ને મારા હાથમાં આવ્યા હતી, મેં લઈ લીધા. મીઠા દુનિયાના છે હો, કઈ ઘટે નહીં. હા, મીઠા દ્રાક્ષ જેવા છે. ને કાતરી અમારે જે આ ભેહું ઢારિયું બનાવ્યું ને એની બાજુમાં કાતરી છે, એ તો ગજબ મીઠી છે. અટાણે ફાલ આવી પડ્યો દુનિયાના, આવી જાઓ બધા કાતરા ખાવા. ને ફૂલગર ઢારિયામાં થાંભલા રાખ્યા ને ત્યાં ખીલા મારી દીધા. બે કોને સાઈડ એક એક ખીલો મારી દીધો ને એટલે એમ કે ભીહું ઢળ આવે નહીં, નકર તો આ જાત છે એ થાંભલા પુગાડે બીજી વાડીએ. વાંયે ખીલા મારેલો જ હતો ને મોટા મોટા પાણા મૂક્યા હતા માથે. નકર આનું કઈ નક્કી ન કહેવાય ભીહુંનું. બધી સેલ ઉતરી ગઈ, મેં એકાદી દુબરી હે. તો હવે બાંધવાનો પ્રોગ્રામ તો કઈ હોય, અટાણે જ છે પાણી કરી કરીને બધાયને. હવે આ મારા ખીલા, એક એક ખીલો આવી રીતના બે કોને સાઈડ એક એક મારી દે એટલે ઢળ આવે નહીં. એક સાઈડે ઓલે સાઈડે મારી દીધો. એવી રીતના ત્રણ થાંભલા હે આખા ઢારિયામાં. એક આ બાજુ છે, એમાં આ થાંભલો તો મોટો બધો છે, બીજા છે ને કાહે. આવી રીતના રાખી દીધા થાંભલા. અમે તો આમ આઈડિયો માર્યો પછી તા એમ કે ઠાર ને ઝાકર ને ટાઈટ ને બધું બહુ છે, આમ અલગ અલગ રાખી દીધા એટલે બાંધે નહીં ભીહું. એક ઓલી બાજુ રાખ્યો શેડે. આ છે બખાઈ આંબલી, હાવ અડીને ઢારિયાની બાજુમાં. મલક ફાલ આવ્યો, હજી કાચા હે, કોક કોક પાકે. હાલો તો રોટલી બનાવવાની ચાલુ કરી દીધી. બપોરનું ટાણું છે હો. આ છે ને કૃષ્ણાએ નાખ્યું ડુંગળી બટેટાનું શાક ને હું બેઠી રોટલી બનાવવા. ને બનાવી પડવાળી રોટલી. આજે અમારે છે ને બાજરો એ થઈ રહ્યો ને બાજરાનો લોટ એ પૂરો થઈ ગયો, બધું પૂરું થઈ ગયું. એટલે પછી મેં કીધું રોટલી બનાવી ડુંગળી બટેટાના શાકમાં ભરે ઠાવકીને પડવાળી બનાવી રોટલી. આ કોઈને ખબર ન પડે કે પડવાળી છે, રોટલી જેવી રોટલી જ થાય.
શિયાર પડવારી રોટલી હો. કોઈને ખબર ન પડે, ગોળે ગોળ જ થઈ જાય, એક જ હરખી. બે કાં, એક ખાઈ તે ઉલરી પડે. એટલે કે બહુ જાડિયું નથી કર્યું કઈ, એમ તો આસિયું બનાવ્યું. હા. અને આ કઈ ફુલકા ન થાય, શિયાર પડવારી હોય એટલે ગોળે ગોળ જ થાય. નકર આપણે પડવારી રોટલી બનાવી ને તો કે કે ખૂણા થાય. આમાં ક્યાં ખૂણા થયા દેખાડો ક્યાં. તો ફાઇનલી આપણે મુહૂર્ત કરી દીધું ભીહું બાંધવાનું ઢારિયામાં. જ્યાં બધાય બાંધતા જાય ને હું થોડી થોડી નીણ કરતી જાઉં, એમાં શું છે, ધીરા પડી જાય. તો આ પાછા ધીરા નથી પડતા, જ્યાં ખાતી નથી. અને હું માંદો પાવી ગયો હોય ને, હજી તો એક ફૂલગર આવે કુંડેથી લઈને. પતરું આઘું લઈ લઈને કે પતરું ભાંગી નાખીએ ને આને ડુંડા ડુંડા જ ભાવે, જોઈ લીજો, હાથમાંથી તાણે. કરવું હું આને તો દીધી હોય ને ડાંગે ડાંગે હરખી થી. ત્યારે આને થોડું થોડું નાખી દઉં, ધીરા પડી જાય નીતિન. નીણ હારી છે બાપુ, એ પરબતભાઈ ત્યાંથી લીધી. અહીંયા રોડ ને કાંઠે છે ને પરબત, એને ત્યાંથી આકાશ પાસેથી એક ખૂતણું લીધું નીતિની. હાલો, તો વાગ્યા અટાણે 4:30થી 4:45 થઈ ગયા છે. ને કાલે અમે ભીંડા ને એ બધું નેદાઈ ગયું ને એક થોડીક રીંગણી નેદવાની બાકી છે. ને ભીંડા હે પારવા, તો બી લીધેલ પડ્યું ઘરમાં, તો બી છે ને સોંપી દઈ, ખાલા બુરી દઈ ને તો એ વાહમર વાહમર નીકળી જાહે. ને થોડા ગવાર ને પાલક ને ઈ તો આગતરા ગવાર હે ને ત્યાં વાવલ હે. એટલે અહીં તો કંઈ ગવાર ને એવું કંઈ વાવવાનું છે નહીં, ભીંડાના જ ખાલા બુરવાના હે. ને પાલક આસો આસો સાટી જાય, હું થાવો હોય તો થઈ જાય. પાલકનું બી છે. ને કાયમ તો ભીહું બિસાડી અહીં બાંધી હોય. આજ વી ગઈ ઢારિયામાં. જાય ક્યાંય આમાં ભીં કે પાડડો કે કંઈ દેખાતું નથી. જે બધા વૈયા ગયા ઢારિયામાં. તો હાલો વાવી દઈ ને પાણી વારવું ફૂલગર નથી, એ કે એમાં ખાલા બુરાઈ જાય ને તો પાણી વરી જાય ને અટાણે દીનો કાપશે. એટલે મારા હહરા ને ફૂલગર એ મારી મોર પૂગી ગયા. એ કે અમે ટીહા તાણતા થાય તો તું મને કે આવી જે. મેં કીધું હાલો જઈને. કૃષ્ણા કહેતી હતી કે ભાત બનાવવા કે ખીચડી બનાવવી. મેં કીધું તારે જે બનાવવું હોય, રૂંઢા કરવા હારું. અટાણે રૂંઢામાં મેં કીધું ભાત ને ખીચડી ન હોય. મને કે બનાવવા. મેં કીધું બનાવી છે તું, તો અમે આઘડી આવતા રહી હું.
ને ભીહુને બિસાડીઓને આ બાર બાર બાંધતા હતી, ઠાર ઝાકર ટાઢ, એમાં પારુડાવનો મરો. તે આજ તો હા માં હખણી થઈ ગઈ બિસાડીઓ. હાલો તો પૂગી ગયા આપણે પકાનું શોપ પર. ખાલા બોરી દઈ ને તો એમ કે ને સે એ પારવા ખડ ને દી ને દિન થાય, કારણ જ્યાં ભીંડા હોય ને ત્યાં ખડ ન થાય, ને ન હોય ને હાવ ખડના થથેબડા. ફૂલગરાટા મારે એમાં જ્યાં ત્રણ શિયાર હાર્યું છે ને એ ઠાક્યું છે. ત્રણ ને પછી ત્રણ જ છે, બે સણાન્યું છે, પાંચ હાર્યું ઠીકો ઠીકનું છે ને આની કોરા હાવા ખાલું છે. જ્યાં આમાં ક્યાં ભીંડા જ નથી, એટલે સોંપી દઈ તો બધા વાહમર વાહમર થઈ જાય. હાલો તો વવાઈ ગયા ભીંડા ને થોડોક પાલક છાંટી દીધો પારીએ પારીએ, એવું બધું કરી દીધું, પૂરું કર્યું ત્યાં. ને હવે પાણી વારીએ કાલ. ને જો અટાણે વાહી નીહરીને તો બિચારી ભીહું ને બધી યાદ આવે. પછી એક જોતો તો સારું, એ બધી ધારિયાને જ ગયું.
મારે તો ટળો હોય તો ટાળા પાવરા કાંઈ જે બનાવે ત્યાં જાય ને ઢોળે.
ફૂલગરને ઢળો વધી ગયો, પાવરા ને એ બધું હવે અહીંથી ઢળી ને પછી ત્યાં ઢાળીએ લઈ જવાનું. પણ તો શું કરવું, એ તો બિચારી હખણી થઈ. આપણે બીજું કંઈ ન કરાય, બધા પાવરા ભરીને એકારે ત્યાં ઉપાડ લેવાય, બીજું શું કરવું તઈ. ને અહીંયા બારું ખાંડ રાખી તો કોઈક ઢોર રેઢિયાર આવે તો એ ખાઈ જાય, એથી ત્યાં બરાબર છે. ભીહું તો હખણિયું છે ને આપણા ઢળા હારું થઈને. અમારે કૃષ્ણ હિંડો રહીશ કે કૃષ્ણ ગીત વગાડે.
કોપીરાઇટ આવી જાહે.
કોપીરાઇટ આવી જાય.
તો
કોપીરાઇટ ન આવવું જોઈએ હો લોગમાં.
હા, કોપીરાઇટ નહીં આવે. કામ છે તારું. જો તેલ તા નાખી લીધું માથા, માથું તો ઓરાવ દે ખસકાવીને.
શું કામ છે?
તેલ તા નાખી લીધું, માથું ઓરાવ દે ને.
માથું ઓરાઈ દો. તે તને આવડીને માથું ઓરાવતા નથી આવડતું હે?
તો મિત્રો, જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આપણે ફાઇનલી મારા મમ્મીને મનાવી લીધા માથું ઓરાવવા માટે.
પછી એકલી ઓરાવી લેતી હોય તો વાળ ભારી મોટા રહ્યા, ઉઠે તો ઓળમાં ને હુવે તો હોળમાં, એવું કામકાજ છે બધું.
ઈ આપણે મા દીકરીને હેરખા જ છે.
પણ ઓરાવી એવડા એવડા વાળ ઝીણકા ઝીણકા હે તો ન ઓરાવી હે.
બચપનથી તમે ઓરાવી દીધું ને કે ન આવડે આપણે
પણ તઈએ તો ઓરાવી દેવું પડે, બરાબર છે, જરૂરી જ છે. પણ હવે તો અટાણે તમે બધા ઓરાવ્યા જેવડા થઈ ગયા છે ને બાપા.
તો ભલે ને ત્યાં હોય
એને કાંઈ ન કરાય ને ખસકાવીને અંબોડો વારી દેવાય. આવો હવારી ઉઠે તો અંબોડો એવો ને એવો રે રૂપારો, વિખાય જ નહીં મુર.
પણ
ઓલા છૂટા રાખે ને ઓલા શું કેવાય નાખે એ બધે ટીકું કેવાય કાં કેવાય?
હા, બકલું.
આ બકલું નાખે ને બોરિયા નાખે ને એ બધી. આ અટાણ તો બોરિયા કોણ કે, પેલા બોરિયા કેતા એમ કે બેન. કૃષ્ણાન માથું કમ્પ્લીટ ઓરાવાઈ ગયું, રેડી. અને ઓલા ભાત ને બનાવ્યા? હું બનાવ્યું? ખીચડી બનાવી કે ભાત? રાઈસ ભાત. આવું કુલે હાલ તો એ તો ખાઈ હું તે તો ખાઈ લીધા હે ને.
તમારી વાટ જોતી હતી, ભેરા બેહીને આપણે બધા જમીએ.
સારું, હાલો તો આજનો વિડીયો પૂરો કરીએ. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
મારી ચેનલનું Dk life.
આવજો બધાય. હા, ચેનલનું નામ તો Dk life જ હોય ને, એમાં કઈ નામ તો ન બદલે. સારું, હાલો તો આવજો બધાય.